ભગવાને આવ્યા તારે કઈ લઈને આવ્યા? શું લાવ્યા શું લઈ જશો, જેવા આવ્યા તેવા જાશો. જીવન ધન્ય રે બનાવો ભક્તિ ભાવમાં, તું તો માળા રે જપી લે મારા રામ. કેમ કે આવ્યા ને ત્યારે આપણે કહીએ, એક જીવનમાં માના ઉદરમાં વહીએ ને ત્યારે આપણે બહુ દુઃખી થતા હોઈએ. માના ઉદરમાં દુઃખી થઈએ ને ત્યારે પછી આપણે ભગવાનને કહીએ, પ્રભુ મને છૂટો કર, પ્રભુ મને છૂટો કર. ત્યારે ભગવાન કહે તને છૂટો કરું ખરા, પણ તારો કોઈ જામીન લાવ. પણ આપણે હરેક જગ્યા પર ફરીએ પણ આપણો કોઈ જામીન બને જ નહીં. ફેર ભગવાનને કહે પ્રભુ છૂટો તો કર. ભગવાન કે જામીન કે કોઈ જામીન. છેલ્લે આપણા જામીન કોણ બને ખબર? યમરાજ. અને યમરાજ આપણા જામીન બને. અને યમરાજ જામીન બન્યા પછી યમરાજ કે આને છૂટો કરો. અને પછી આપણને છૂટો કરે. અને છૂટો કર્યા પછી આપણે ધરતી પર આવીએ અને ધરતી પર આવ્યા પછી બેઠા બેઠા કહીએ, હવે એ ત્યાં બેઠો, આપણે અહીંયા બેઠા, એ ક્યાં જોવાનું? પણ સંતો એવું કીધું છે, મન કી જાણે તન કી જાણે ઓર જાણે દિલ કી ચોરી. મન કી જાણે તન કી જાણે ઓર જાણે દિલ કી ચોરી, તેરી છુપાઈ ક્યાં છુપેગી, વો તો ઉસકે હાથ દોરી. બધી દોરીઓ પકડી બેઠું છે. થોડું કઈ એવું થઈ જાય તો પછી આમ બેઠા બેઠા કહીએ હવે ભગવાનને ધાર્યું એ કર્યું. એટલે સારું કરીએ એટલે આપણે કરીએ અને ખરાબ કરે એટલે ભગવાને કર્યું. તો આપણે તો શું કરીએ કહીએ, આપણે તો મનુષ્ય છીએ, કરતો હતો ઈશ્વર છે, એના પર છોડાય નહીં. જે આપણે કર્યું આપણે જ ભોગવવાનું છે. નથી અમુક ઘણા જણા કે આ કઈ ગત જન્મનું પડ્યું છે એટલા માટે. ગત જન્મનું નથી, તમારા આ ભવનું જ છે. ગત જન્મનું કોને ખબર છે કે પેલા ભાવમાં શું કર્યું હતું? મન કી જાણે તન કી જાણે. આપણે શું કરીએ છીએ, શું કરવાના છે અને શું થવાનું છે એ મારા નાથને ખબર છે. મન કી જાણે તન કી જાણે ઓર જાણે દિલ કી ચોરી, તેરી છુપાઈ ક્યાં. ગમે તેટલું છુપાઈ રાખીએ કે આપણે આ કામ નથી કરવું નથી કરવું, પણ મારા ઈશ્વરને ખબર છે. તેરી છુપાઈ ક્યાં છુપેગી, વો તો ઉસકે હાથ દોરી. ભક્તિ કરવાનું ચાલુ કરો ને ત્યારે દુનિયા હંમેશા છોડાય નહીં. એ દુનિયા એ ભક્તિ કરવાનું, તમે તમે ભક્તિ કરતા હોય, ચોવીસ કલાક રામ રામની માળા કરતા હોય, ચોવીસ કલાક મંદિરમાં તમે જતા હોય, વત્તા રોજ કથામાં આવતા હોય, એટલે દુનિયા ટીકા કરે, જોવો મોટા ભગત બની ગયા. એ દુનિયા કોઈના પછી તમે રોજ કથામાં જાઓ, રોજ તમે ભક્તિ કરો, એટલે દુનિયા ટીકા મોટા ભગત બની ગયા છે. પછી તમે આમથી આમ જોતા ફરો તોય દુનિયા આવું બોલશે કે આમની આંખોને ક્યાં ઠકાણા છે, આમથી આમ જોયા કરે. પણ દુનિયાથી કંટાળી આંખો ફોડી નાખો તોય દુનિયા આવું કહે છે કે ફૂટી જ જાય એવા કર્મ કર્યા એટલે. આ દુનિયાને છે ને તકરાર કરવાનું નહીં, પણ નમસ્કાર કરવામાં ફાયદો છે. કેમ કે દુનિયા બે રંગી. ત્યારે સંતો બોલ્યા છે, દુનિયા દો દુનિયા દો રંગી વાલા વો તો ભાવે તેમ બોલે, દુનિયા દો રંગી વાલા વો તો ભાવે તેમ બોલે, રામ રટણ સાંજ સવારે પછી બીક કોઈની અમારે. ભાઈ રામ રટણ સાંજ સવારે
શામ પછી બીક કોઈ નથી રે.
દુનિયા દો રંગી વાલા ભાવે તેમ બોલે, દુનિયા દો રંગી વાલા ભાવે તેમ, રામ રટણ સાંજ સવારે પછી બીક કોઈની અમારે.
આમ તેમ બોલે.
રામ રટણ સાંજ સવારે પછી બીક.
રામ રટણ સાંજ સવારે પછી બીક કોઈની નથી રે.
કેમ કે બે બે ટાઈમ ભગવાનનું નામ લો ને તો આ જગતથી ડરવાની કઈ જરૂર નથી. દુનિયા દો રંગી, એ આમે બોલે આમે બોલે. કેમ કે ભક્તિ કરો તો કેમ કે આજકાલ લોકોએ કેવું કર્યું છે, પોતાના ઘરના અંદર ઉભા રહી અને બીજાની બારીમાં જોતા શીખ્યા કે આ કેટલો ખરાબ છે, આવો છે, આવો છે, આવો. પણ એક વખત આ તમારી જે આંખની બારીઓ છે એને બંધ કરી અને તમારા અંદર જુઓ તમે કેટલા ખરાબ છો. પોતાનું વિચારો, બીજાનું કહેતા શીખી ગયા. બુરા ઢૂંઢણ મેં ચલા ઓર બુરા ના મિલા કોઈ, બુરા ઢૂંઢણ મેં ચલા और बुरा ना मिला कोई, આત્મ ખોજ કે દેખ લિયા તો ફિર મુઝસે બુરા ના કોઈ. બીજાને ખરાબ કહેતા ના શીખાય. પેલાને આંગળી લાંબી કરીએ કે આમાં તો આ ગુણ છે, પણ પેલામાં તો એક જ એવો ગુણ છે, પણ આપણા અંદર ત્રણ અવગુણો ભર્યા છે. પેલા સામે એક જ આંગળી થાય, આપણા બાજુ ત્રણ આંગળીઓ થાય. પેલામાં એક જ અવગુણ, આપણા અંદર ત્રણ અવગુણો. તો પેલા તો આપણે આપણું અંદરનું સાફ કરીએ, અને આપણે અંદરથી સાફ થઈએ નહીં ત્યાં સુધી કામનું શું? કોઈને કહેવાની જરૂર નથી. આપણે ખુદ બાપ એકદમ સારા થઈ જઈએ ને તો દુનિયાને કહેવાની કઈ જરૂર પડતી નથી. કોઈ દુનિયા કેમ કે બુરા ઢૂંઢણ મેં ચલા ઓર બુરા ના મિલા કોઈ, આ તબ ખોજ કે દેખ લિયા તો મુઝસે બુરા ના કોઈ.
કેમ કે પોતે બાપ સાફ હો જાઓ તો આમાં બધું એકદમ સારામાં સારું થઈ જશે. ખુદ એક સાફ હો જાઓ. કેમ કે ભગવાને સંતોએ કીધું છે, મૈલી ચાદર ઓઢ કે કેસે દ્વાર તુમારે આવું રામ, મૈલી ચાદર ઓઢ કે કેસે દ્વાર તુમારે આવું રામ, મૈલી
ચાદર ઓઢ કે કેસે
દ્વાર તુમારે
આવો,
तूने मुझको जग में भेजा, देकर नीलमल काया। तूने मुझको जग में भेजा, देकर नीलमल काया। इस काया को दाग लगाया, इस काया को दाग लगाया। मन ही मन शरमाऊं, मन ही मन शरमाऊं, मैली चादर ओढ़ के कैसे द्वार तुम्हारे वाला आऊं, मैली
ચાદર ઓઢ કે દ્વાર
હે પાવન પરમેશ્વર મેરે, હે પાવન પરમેશ્વર મેરે, મન હી મન શરમાવું. હે પાવન પરમેશ્વર મેરે, મન હી મન શરમાવું. मैली चादर ओढ़ के कैसे द्वार तुम्हारे वाला आऊं, द्वार तुम्हारे प्रभु आऊं। मैली चादर ओढ़ के कैसे, मैली चादर ओढ़ के कैसे, मैली चादर ओढ़ के। बाप ये नाथ है।